સુરતના લિંબાયત ખાતે આવેલી શાળામાં વિદ્યાર્થીને મેસેજ કરી લંપટ શિક્ષકે છેડતી કરતી હતી, જેને લઈ વિદ્યાર્થીનીએ પરિવારને જાણ કરાતા પોલીસ ફરિયાદ કરાતા પોલીસે લંપટ શિક્ષકને ઝડપી પાડ્યો હતો. સુરતમાં શિક્ષણ જગતમાં લાંછનરૂપ કિસ્સો સામે આવ્યો છે. લંપટ શિક્ષકના કારણે શિક્ષકમાં આલમમાં રોષ જોવા મળ્યો છે. વાત છે લિંબાયત વિસ્તારની. લિંબાયતમાં સ્કૂલના લંપટ શિક્ષકના વત્સલ રાઠોડે વિદ્યાર્થીના મોબાઈલ પર મેસેજ લખ્યો કે હું બધી હેલ્પ કરીશ, પૈસા જોઈએ તો બોલ, બટ તું મને ગમે છે, પ્લીઝ ખોટું ના લગાવતી, તેવો મેસેજ કર્યા હતા. બીજી તરફ વિદ્યાર્થીનીએ શિક્ષકને મેસેજ કરી એવું લખ્યું કે સર, તમે મારા ગુરુ છો, છતાં શિક્ષકે વિદ્યાર્થીને મેસેજ કર્યા હતા અને પૈસા જોઈએ તો બોલ, તું મને ગમે છે અને મને આપ તેમ કહ્યું હતું. જેથી વીસ દિવસથી મેસેજ કરતા લંપટ શિક્ષક વત્સલ રાઠોડની કંટાળી વિદ્યાર્થીનીએ પરિવારને જાણ કરાતા પોલીસ ફરિયાદ કરાઈ હતી અને લિંબાયત પોલીસે લંપટ શિક્ષક વત્સલ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કાલે નીલગિરી સર્કલ પાસે જે સાર્વજનિક સ્કૂલ આવેલી છે તેમાં એક બનાવ બન્યો છે. તેની જાણ થતાં કે છોકરી નાઇન્થ ક્લાસમાં ભણતી હતી, ત્યાં ભણતી હતી, તેમને અમે જાણ કરી કે મારા સાથે મારા શિક્ષક આવી રીતના ચેટિંગો કરી રહેલા છે, જે અશ્લીલ કહેવાય છે. તો તેણે અમને જાણ કરી અને અમે જે ચેટિંગો વાંચી અને તેને પછી અમે લોકો લિંબાયત પોલીસ સ્ટેશન લઈ ગયા અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અમે એમની ફરિયાદ દાખલ કરી. આવા ગુરુઓ ને આવા શિક્ષકો જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ સાથે આવી રીતના ચેટિંગો કરે તે યોગ્ય નથી કહેવાય. અને એમને ચેટિંગમાં એવા કહેવામાં આવ્યું હતું કે તું તારા પપ્પા નથી, તારા પપ્પા દુનિયામાં નથી ને તારી મા કામ કરવા જાય છે અને તું મધ્યમ વર્ગી છે, સ્લમમાં છે, એટલે હું તારું બધી રીતે જ પૂરું પાડી શકું અને તને પૈસાથી મદદ કરી શકું. તું મને વારંવાર ગુરુ નહીં કે, તું મને આવા આવા નામથી પોકાર. આવું બધું અમે લોકો જે ચેટિંગો વાંચ્યા, જે અશ્લીલ કહેવાય કહી શકીએ આપણે, એવી અશ્લીલ ભાષામાં આવા શિક્ષકો આવી રીતના કરે તો યોગ્ય નથી. એટલા માટે અમે લોકો છોકરીઓને લઈ લિંબાયત પોલીસ સ્ટેશન ગયા અને શિક્ષકને એવી કંઈ એવી શિખામણ મળે એના લીધે અમે લોકો ફરિયાદ કર્યા કે આવનારા દિવસોમાં લોકોને મેસેજ મળે કે આવી રીતના કોઈ વિદ્યાર્થી સાથે કોઈ શિક્ષક કરી ન શકે.
લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે સ્કૂલમાં ભણે છે એમની સાથે એમના જ સ્કૂલના ટીચરે કેટલાક ગેરવ્યાજબી મેસેજીસ કરી અને એમને હેરાન પરેશાન કરી હતી અને એમને છેડતી પ્રકારની એક ઘટના સામે આવી હતી. જે બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને પોલીસે જે આરોપી ટીચર છે એમની ધરપકડ પણ કરી છે. આ ઉપરાંત જે નાની દીકરી છે એમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું છે, જેથી એ સાયકોલોજીકલી એકદમ સાયકોલોજીકલી એને એકદમ સપોર્ટ મળી રહે, મજબૂત રહે. આ ઉપરાંત એમના મધરનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે કે જેથી એમની હિંમત મળી રહે અને કોઈ પણ જાતની કોઈ માનસિક કોઈ બીજી અસર એમને ન થાય અને પોતાનું આગળનું જે કરિયર છે ખૂબ સારી રીતના નિભાવી શકે એ માટેનો પણ એક અલગથી પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે.